ઉલું બાની છે ને આગળ થોડીક જ વારમાં જાહે કપા વીણવા. ટ્રેક્ટર હતા દીનું. ऐसा हमारा निकल गया। अब लेवरा लेते हैं सब। ભાઈ જો કાલ ખાવસા ખાઈ આવ્યો, ખાવસા. મોજ છે ભાઈ, કપાની મોજ, કપાની મોજમાં થોડું કઈ. મારા ભાઈ ને વીણા વીણ કરે છે ફૂલા ફૂલ. અમારે કેટલા. ગુડ મોર્નિંગ, ધંધા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે ઊભા થઈ ગયા છીએ. આજના ફરીવાર નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. આ ભાઈ જુઓ, તારમાં રમવા મળ્યા છે નવા નવા થઈને, તેલ ને મોજા ને ડાગલા જેવો થઈને. ને અહીંયા જુઓ, મોજા ને એવું ગોતે છે. હાલો તો હવે જઈ ટ્રેક્ટરે, ટ્રેક્ટર આવી ગયું છે. ને અહીંયા જુઓ, બધો સામાન ચાર કરે છે, છુંદડી ને એવું. ને અહીંયા મારા ભાઈ છે ને દૂધ ઊનું કરી નાખ્યું છે, દૂધ. હાલો, દૂધ ઊનું થઈ ગયું ને ટ્રેક્ટરમાં આપણે રીગા રાખી દઈએ. ને આગળ જવા ઓલા આરતી બેન છે ને ટાઈટ ના ઠરી ગયા છે, સાધના બેન ટાઈટ ના ઠરી ગયા છે. તો હાલો આપણે ટ્રેક્ટરે જઈએ. ને આ ભાઈ જો ભાઈ કાલ વાળ કાપવા ગયા, વાળના 150 રૂપિયા કીધા ને તે આમનું બી આવ્યા. તો અભી સવાર સવારના પોરમાં આપણે ટ્રેક્ટરની માલપા બેસી ગયા છે. અમારા ટોપી વાળા ભાવ ઓય આવ આવ. તો ટ્રેક્ટર હતા દીનું હાલવા પણ મળ્યું છે. તો હાલો આપણે આવી ગયું છે ટ્રેક્ટર. હવે જુઓ, મારા બાની છે ને આગળ થોડીક જ વારમાં જાહે કપા વીણવા. ને આપણે રહેવાનું છે અહીંયા ટાઈટ ઉડાડવા. આ બેન ને જવા દેવાના છે કપા વીણવા. આ મારા ભાભી જવા માવો ખાય અત્યારે અત્યારમાં. ઓલા ભાભી હાવ રૂમાલ બાંધી, ખાલી આખું જરી જરી દેખાય, બોલો, જરી જરી આખું દેખાય. જો લઈ લીધું છે બાવ, ઉલું બાવ. તો હાલો હવે જઈએ છીએ આપણે કપાસ વીણવા. ને ઓલા ભાઈ જો ધૂણતા સાગડે. તો હાલો હવે આપણે કઈ છે ને આ કપાસ છે બીજી વીણીનો. તો આજે છે મુહૂર્ત બીજી વીણીનું, પેલું ખેતર. તો હાલો આજે આપણે છે ને વીણવાનો છે કપાસ બીજી વીણીનો. કેટલો થાય વિડીયોમાં એન્ડ લગન બન્યા રહેજો, તમને અમારો વ્લોગ જોવા મજા આવશે. ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. अभी देखो तो मैंने છે ને आज है हमारा पहला दिन, उसमें हमारा सा काट डाला है। देखो तो ऐसा हमारा निकल गया। अब लेवरा लेते हैं सबको। चलो मैं पहला भूखी पानी की बाणी लेके पानी लिया हूँ पहला। આ જો કપાસ છે ને ચાર ચાર પેશીમાં એક પેશી હડેલી, ત્રણ પેશી હારી. જો ભાઈ હવાર દીના દી ઉગ્યા ને પેલા આવ્યા. જુઓ બબે કિલો કિલો છે ને કપા વીણાનો હજી. વાગ્યા છે 9:30. ને એમ છે ને ઓલો સાસ તો આપણે છે ને ખાલા વાળો આવશે. હા ભાઈ જો કાલ ખાવસા ખાઈ આવ્યો, ખાવસા.
આ ભાઈ છે ને બાકી રહી ગયા હતા. ચાલો આપણે પેલા ભૂની બરણી લઈ આવીએ. તો હાલો ચા પીવાનો સમય થઈ ગયો છે. અમે આવ્યા છીએ ચા પીવા. એટલો કપા વીણ નાખ્યો. તો હાલો આય હાલ ના દીપડો આવશે. તો આયા છે ને ચા બની ગઈ છે. તો હાલો આયા છે ને બધા થેલીઓ ને એવી નાખવા મળ્યા છે. તો હાલો આપણે આમાં ત્રણ ત્રણ થેલી ચાર ચાર જેટલું હોય એટલું આપણે નાખવાનું છે. તો અમારા ભાઈ છે ને ઠેલવા મળ્યા છે. અમારા બાબુભાઈ એક ઘોડિયામાં હુતા છે, નાટકનો કપા વીણે છે ને. જુઓ અમારા મુનાભાઈ છે ને, તો આપણે નાસ્તો ને એવું કરીને વી આવ્યા છીએ. ને જો આપણે ઓઇલ છે ને લેવા મળ્યા છે બધાય, બધાય પોતપોતાનો કપા વીણવા મળ્યા છે. તો હાલો હવે આપણે કપા વીણવા મળીએ. 12 વાગ્યા છે ને ત્રણ ત્રણ શાક કાઢવા આવી ગયા છીએ આપણે. ના જો બધા તરસ્યા થઈ ગયા છે. આમ અમારા ભાભીએ પાણી પી લીધું, અમારા ભાઈએ. ને આમ જુઓ મોજ છે ભાઈ, કપાની મોજ. કપાની મોજમાં થોડું કઈ ઘટે. તમારે પણ આવી મોજ હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ કેમ પણ કપાની મોજ એટલે મોજ. કુકી બેન તો જો દાંત કાઢી કાઢીને તૂટી ગયા, આરતી બેન ને બીજા બધા જો હાલ આવે છે હજી. હાલો ફટાફટ વીણવા મળી ને કે ઈવડા ઈ અમને આંબી જાય માઇન્ડ માઇન્ડ આગળ છે. તો વીઆઈવાસી બપોરા કરવા ને આપણી ભારીઓને એવું થઈ ગયું છે. ને એ જો તાપડાનો છે ને આપણે સાયો કરી નાખ્યો છે. તો આ સાયા હેઠે આપણે બપોરા કરવાના છે આજ. ને આપણે ઓલા પણ સાયો કરી નાખ્યો છે. તો હાલો આપણે બપોરા કરી લઈએ. તો આપણે બપોરા કરી લીધા છે ને કાળા તડકાના છે ને આપણે કપા વીણવા સોટાડી દીધા છે. ના ભાઈ જો ભાઈ વીણા વીણ કરે છે, એકલા એકલા સાહ વીણે છે. ના યાર જો આ બે જણા તો છે ને કોઈને આંબા જ ન દેતા, એટલો એટલો વીણે છે. તો હાલો અમારા ભાભી છે ને માવો બનાવે છે. આરતી બેન જોવો અત્યારે માવો ખાઈને મંડાઈ પીડા છે કપા વીણવા. ને આ ભીંડો છે હો ભાઈ, આ ભીંડાનો છે ને આપણે શાક કરીને ખાવાનો છે. તો હાલો હવે આપણે ફટાફટ આ માવો ખાઈ લઈ. તો વાગી ગયા છે 5:30. આપણે ચા પાણી ને એવું તો 3:30 પી લીધું હતું. આ ઓયલું કાઢ નાખી છે. ને આ ભાઈને છે ને રમવાની બહુ એટલે બહુ મજા આવે કા. હેલો આવે છે ભાઈ એન્ટ્રીમાં જુઓ. ના યાર જો અમારા ભાઈ ને વીણા વીણ કરે છે ફૂલે ફૂલ. અમારથી કેટલા બધા આગળ વ્યા ગયા છે. ના એ જો પાણી પીવે છે. તો હાલો આપણે વીણવા પડીએ, નકર પાછા વાહે રહી જાહું. તો આપણે કપા વીણ વીએવા છીએ. ને આમ જો ભારીઓ થઈ ગઈ છે. હાલો તો આ કપા છે ને આપણે જોખવાનો છે. તો જોખીને આપણા ભટુડામાં ભરવાનો છે. કપા પેલા જોખી નાખી પછી આપણે ટ્રેક્ટરમાં ભરીને જવું ઘરે. તો આપણે છે ને ભટુડામાં કપા ભરીને વ્યાવ્યા છીએ. તો હાલો આપણે ખેડૂના ઘેરે છે ને કપા ઠલાવવાનો છે. તો કપા ઠલવી નાખી. આવડા બધા ઉતરી ઉતરીને વ્યાવ્યા. જો આજ વહેલા વ્યાવ્યા ને એવું લાગે છે. તો વહેલા જ વ્યાવ્યા અમારા કુકી બેન ને ઈ બધા વહેલા વ્યાવ્યા છે. જો પોતપોતાના રીતે ઘેરે જાય છે. તો હાલો આપણે કપા ઠલવી નાખીએ ફટાફટ. ને જો બાસકા ને એવું લઈને ઉપડ્યા છે. હવે રીંગણા લેવા હોય ને રીંગણા. તો આપણે વ્યાવા છીએ ઘેરે, કપાસને એવું નાખીને અહીંયા જો રંધાવા મળ્યું છે. થોડીક વારમાં બટેટા પૌવા થવાના છે. ચાલો, આજ તો બટેટા પૌવાની ચટણી, મજા આવી જાય. તો આ વિડીયો એન્ડ કરી દે. આ વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે.